નિરોણા-ઝુરા વચ્ચેના રણમાંથી હથિયારો સાથે પાંચ શિકારીઓની ટોળકી પકડાઈ. છારીઢંઢ વિસ્તારમાં શિકારીઓ ખુદ પોલીસનો શિકાર બની ગયા. સંરક્ષિત ક્ષેત્રમાં યાયાવર પક્ષીઓને અણવા માટે જતી ટોળકી વન વિભાગને સોંપાઈ. ગુજરાત રાજ્યના પ્રથમ સંરક્ષિત ક્ષેત્ર છારીઢંઢમાં યાયાવર પક્ષીઓના શિકાર કરવા જઈ રહેલી ટોળકીને પોલીસે રંગેહાથ પકડી પાડી હતી. પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડાએ સૂચના આપતા એસઆઈટીના પીઆઈ પીકે રાડાના સુપરવિઝન હેઠળ એસઆઈટી તથા નિરોણા ઇન્ચાર્જ પીએસઆઈ એચ.એમ. ગોહિલ સ્ટાફ સાથે ઝુરા અને નિરોણા વચ્ચે આવેલા રણપ્રદેશમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ઇનપુટ પર વર્કઆઉટ કરી તત્કાલિક પોલીસની ટીમ ધસી ગઈ હતી અને શિકારી ટોળકીને ઝડપી પાડી હતી. શિકારનો મનસૂબો ધરાવતા પકડાયેલા આરોપીઓમાં ઈશા ભચુ મમણ અને ઓસમાણ ગની સુલેમાન મમણ, બંને રહેવાસી નાના વરનોરા, ઓસમાણ જુસબ ગગડા રહે મીઠી રોહર ગાંધીધામ, આતિફ અજીત મોખા રહે પૈયા, મહમદ સોનુ સમસુદ્દીન મમણ રહે ગુલજાર મહોલ્લા આસનસોલ નોર્થ ધાડકા બુધમત કન્યાપુર પશ્ચિમ બંગાળ સહિતનો સમાવેશ થાય છે. આરોપીઓ વિરુદ્ધ વન વિભાગે વિવિધ કલમો તળે ગુનો નોંધ્યો હોવાનું નખત્રાણા પૂર્વ રેન્જના આરએફઓ ધવલ દેસાઈએ જણાવ્યું હતું. આરોપીઓ પાસેથી ધારદાર મોટી છરી, કોવેતો, નાની છરી, શિકાર પકડવાની જાળી, કુહાડી, લાકડાની આડી, ત્રણ મોબાઈલ, રોકડ રૂપિયા 2 લાખની બોલેરો સહિત 2.34 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. TV 18 news, Lakhond.